એ ભગવાનના ભક્તને વિશે, સંતને વિશે કેવી રીતે આવે, તો એનો સરળ રસ્તો ભગવાન Swaminarayan બતાવે છે. અને ભક્ત તરીકેની આપણી ફરજ પણ એટલી જ હોય છે કે આપણને ભગવાનનો યથાર્થ નિશ્ચય હોવો જોઈએ. જો યથાર્થ નિશ્ચય થયો હોય તો સહેજે સહેજે કહેવાય છે કે એ પ્રમાણે એ સંતના હૃદયની અંદર કલ્યાણકારી ગુણો આવે. નિશ્ચયની વાત આવે છે ત્યારે આપણે સમજી લેવાનું કે ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચય જો જીવનની અંદર દ્રઢ થયો હોય અને અક્ષર બ્રહ્મના સાધર્મપણાને પામીને પુરુષોત્તમ નારાયણની ઉપાસના કરતો હોય, એવો જે ભગવાનનો ભક્ત છે એને ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચયવાળો ભગવદ ભક્ત કહીએ. આ ભગવાન Swaminarayan ના અમૃત વચનો છે. લોયાની અંદર સુરાબાપુના દરબારમાં મહારાજ પોતે બિરાજીને વાતો કરે છે અને મહારાજે લોયાની અંદર એવી અદ્ભુત વાતો કરી છે. એક એક વચનામૃતની અંદર આપણને ઘણું બધું શીખવી જાય છે. એટલે મહારાજ પોતે આપણને સમજાવીને જ કહે છે કે આપણે ભલે આપણી રીતે એમ કહેતા હોઈએ કે મને ભગવાનનો નિશ્ચય છે, પણ યથાર્થ નિશ્ચયનો અર્થ અને લક્ષણ તો એ જ થાય છે કે પોતાના આત્માને બ્રહ્મરૂપ માને અને પછી પુરુષોત્તમ નારાયણની ભક્તિ કરે. જેમ આપણે જાણીએ છીએ કે રાજાનો દીકરો હોય પણ એને એવી ખબર ન હોય કે આજે નહીં તો પચીસ વર્ષ પછી પણ આ રાજ્યનો રાજા તો હું જ બનવાનો છું અને મારા પિતા રાજાના રાજ્યના રાજા છે, તો મારે હવે મૂળા હારું થઈને થોડું રડવાનું હોય. એને ખબર હોવી જોઈએ. એક એવો અંતરની અંદર દ્રઢ નિશ્ચય થઈ જાય. જેમ સંતો આપણને વાત કરે છે કે વ્યક્તિ જ્યારે જન્મ લે ત્યારે કઈ એનું નામ લઈને આવતો નથી, પણ પરિવારની અંદર મોટા મોટા ભેગા થઈને અથવા તો સંતોની પાસે જઈને બાળકનું નામકરણ કરાવે.
અને નામ એટલું દ્રઢ થઈ જાય છે કે ગમે તેટલી જબરજસ્ત ઊંઘની અંદર આપણે હોઈએ અને આપણું નામ જો બોલે ને તો પણ આપણે ઊંઘમાંથી ઉઠી જઈએ છીએ. એ નામનો નિશ્ચય છે. કોઈ પદાર્થ કે કોઈ વસ્તુ લેવા માટે તેની જાહેરાત કોઈ પ્રવક્તા કરે, એમાં જેનું નામ આવે એને જ પોતાને અંતરની અંદર એમ થાય કે મારું નામ આવ્યું છે એટલે મારે ઊભા થઈને આ પ્રમાણે મારે ઇનામ લેવું જોઈએ. એટલે જેમ એ આપણને પોતાના જીવનની અંદર યથાર્થ નામ નો આપણને નિશ્ચય થઈ ગયો છે, એમ આપણને ભગવાનનો નિશ્ચય થવો જોઈએ. મહારાજે વચનામૃતની અંદર પણ કહ્યું છે ને કે આ મારું ઘર, આ મારો દીકરો, આ મારી દીકરી, આ મારું કુટુંબ, એ આપણને બધાને સહેજે સહેજે મનાઈ ગયું છે. અને મનાયા પછી ગમે તેવા અવરોધો આવે તો પણ કહેવાય છે કે ભલે ગમે તેમ તોય ભૂલ એને કરી હોય તો કરી છે, પણ દીકરો તો મારો છે ને, એવું એના અંતરની અંદર દ્રઢ રહે. એટલે એ નિશ્ચય બરાબર યથાર્થ કરીને બેઠા છે. એમ સ્વામી કહે છે કે આપણે પણ ભગવાનનો નિશ્ચય યથાર્થ કરવો. એમાં કોઈ દિવસ ક્યારે પણ ગમે તેવા વિઘ્નો આવે તો પણ એમાં વિચલિત ન થવાય, એ બહુ મહત્વની બાબત છે. અને એટલે જ મહારાજ પોતે વાત કરે છે કે નિશ્ચય કેવો હોય, તો આપણે આટલા જ નાના પ્રસંગોની અંદર સમજવાનો પ્રયત્ન કરીએ તો પણ આપણને સહેજે સહેજે એમ થાય કે ના, વાત વાસ્તવિક સાચા નિશ્ચયનું લક્ષણ તો આ જ છે. તો મહારાજ કહે છે કે ભગવાનને કાળ જેવા ન જાણે, કર્મ જેવા ન જાણે. આપણે બહુ મજાની વાત તો એ છે કે સદગુરુ મુક્તાનંદ સ્વામીને રામાનંદ સ્વામીએ ખાખરાના વનની અંદર દર્શન આપીને કહ્યું કે મુક્તાનંદ સ્વામી, કેમ તમે હજુ દ્વિધામાં છો? મેં તો વારંવાર કહ્યું છે કે હું તો ડુગડુગીનો વગાડનારો છું અને ખેલના ભજવનારા તો આ આવ્યા એ નીલકંઠ વર્ણી છે.
તો તમે કેમ એમને અમારા આસન ઉપર બેસવા દેતા નથી? તમને કેમ જેમ છે એમ મહિમા સમજાયો નથી? અને મહારાજની સામે પોતે તે વખતના સમયની અંદર કહેવા લાગ્યા કે મહારાજ, પાખંડ દિયો મેલી, સત્સંગમાં ન થાવું ફેલી, સમાધિ નથી કાંઈ સોહેલી, એ તો મોટા મોટાને પણ ધોયેલી. આવું મુક્તાનંદ સ્વામીજી પોતાથી કહેવાય ગયું. વાસ્તવિક છે, કારણ કે લોજની અંદર એ જ વર્ણી પોતે મુક્તાનંદ સ્વામીની આજ્ઞામાં રહેતા હતા અને એ જ મુક્તાનંદ સ્વામીને હવે એ વર્ણીથી બનેલા સહજાનંદ સ્વામી એમની આજ્ઞામાં રહેવાનું થાય એ તો કદાચ ઉત્તમ મુમુક્ષ હોય તો આજ્ઞામાં રહે, પણ જેમ છે એમ સ્વરૂપને યથાર્થ સમજવું ને એ બહુ મહત્વની બાબત છે. અને જ્યારે રામાનંદ સ્વામી આ પ્રમાણે દર્શન આપીને પ્રતીતિ કરાવીને કહ્યું, એટલે મુક્તાનંદ સ્વામીના અંતરની અંદર ભગવાનનો નિશ્ચય થયો ને, એટલે કેવી સરસ મજાની આરતીની સરવણી ફૂટી નીકળી. અને આપણે જાણીએ છીએ એ પ્રમાણે મુક્તાનંદ સ્વામી જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ બળવંત બહુ નામી, એ સંપ્રદાય પ્રચલિત આરતીને આપણે બધા ગાતા હતા. અને ત્યારે એની અંદર આવે છે કે પ્રગટ પુરુષોત્તમનું જે દર્શન કરશે કુટુંબ સહિત તરશે, કાળ કર્મને માયાથી મુક્ત થશે. હવે મુક્તાનંદ સ્વામીને એક વખત મહારાજનો નિશ્ચય નહોતો ત્યારે ઠપકો દેવાનું મન થયું, પણ ગુરુ થકી જ્યારે આ બરાબર ભાવને પામી ગયા, નિશ્ચય બરાબર દ્રઢ થઈ ગયો અને અંતરનો ઉદ્ગાર નીકળ્યો, પ્રગટ પુરુષોત્તમનું દર્શન કરશે. એટલે અહીંયા એ પણ એક વિચાર કરવા જેવો છે કે ભગવાનનો નિશ્ચય તો યથાર્થ કરવાનો એટલે શું? તો કે એ ભગવાન પૃથ્વી ઉપર જેમ મને મનુષ્યનું શરીર મળ્યું છે અને હું પૃથ્વી ઉપર રહું છું, એમ મને મળ્યા જે ભગવાન સ્વામિનારાયણ એ પણ પૃથ્વી ઉપર પ્રગટ છે, પ્રગટ પુરુષોત્તમનું દર્શન કરશે. આપણે જાણીએ છીએ કે માટીનો કોડિયું હોય, એની અંદર દિવેટ મૂકેલી હોય, એની અંદર દિવેલ પૂરેલું હોય, એને આપણે દીવો કહીએ.
પણ આ પ્રકારની ત્રણેય વસ્તુ સાથે સંમિલિત થયેલી છે, પણ જ્યાં સુધી અને માચીસ વડે કરીને આપણે તે પ્રગટાવીએ નહીં ત્યાં સુધી અંધારું જાય નહીં. અને ત્યાં સુધી દીવડો કહીએ ખરા, પણ દીવડાનું અજવાળું તો ત્યારે જ થાય કે જ્યારે એને પ્રગટ અગ્નિનો યોગ થાય. એટલે એટલા માટે થઈને ભગવાનના સ્વરૂપનો યથાર્થ નિશ્ચય કરવો એટલે શું? તો કહે છે કે મને પ્રગટ મળ્યા છે. આજે આપણે બધા જાણીએ છીએ કે લોકોને ભગવાનના અવતારો થઈ ગયા, એને માનવા પૂજવા એની ના નથી, પણ આપણે રહી ગયા એવું જ્યારે આપણને મનાય છે ત્યારે એ આપણામાં ખાટલે મોટી ખોટ આવીને ઊભી રહે છે. ભગવાનનું સ્વરૂપ પ્રગટ છે એવું આપણને યથાર્થપણે મનાય ત્યારે આપણે સમજી લેવું કે આ એને ખરેખર યથાર્થ નિશ્ચય થયો કહેવાય. અને ભક્તો જે કંઈ થયા આ પૃથ્વી ઉપર એની ઉપર પણ વિચાર કરીએ તોય પણ શાસ્ત્રોની અંદર ભક્ત તરીકેનું નામ કોનું લખાણું? તો કે જેને પ્રગટ ભગવાન પોતાના અંતરની અંદર મળ્યા છે, એની સાથેની અતિશય દ્રઢ પ્રીતિ થઈ છે, એવાને જ ભગવાનના ભક્ત કહેવાયા. સદગુરુ સંત સ્વામી પોતે વાત કરતા કે ગોપીઓ કાંઈ ભણેલી નહોતી અને મથુરાની અંદર મોટા મોટા ઋષિમુનિઓની જેમ પ્રકાંડ વિદ્વાનો ઘણું ભણેલા હતા, પણ પ્રગટ ભગવાનને ઓળખી શક્યા નહીં. ભગવાન કૃષ્ણ પરમાત્માના સખા એવા ગોવાળો ત્યાં આગળ યજ્ઞની અંદર જ્યારે બ્રાહ્મણો આહુતિ આપે છે એ તે સમયની અંદર ભગવાન ભૂખ્યા થયા છે. એટલે તમે યજ્ઞ નારાયણને ધરાવવા માટે તૈયાર કરેલા પ્રસાદમાંથી થોડુંક આપો. અને ત્યારે તે વખતે ત્યાં આગળ થોડાક ઉગ્ર બનીને કહ્યું કે એમ અત્યારે આ યુગની અંદર ભગવાન પ્રગટ છે એમ જાઓ અહીંથી. તો સંત સ્વામી એવું પણ કહેતા કે હળગતું ફાતરું લઈને પાછળ દોડ્યા કે જવું છે કે નહીં? યજ્ઞની અંદર આહુતિ આપતા હતા, ઓમ શ્રી કૃષ્ણાય સ્વાહા, ઓમ શ્રી કૃષ્ણાય સ્વાહા. એટલે આપણે જાણીએ છીએ કે માનો કે કૃષ્ણ ભગવાનનું નામ ન લેતા હોય પણ ઓમ નારાયણ સ્વાહા એમ કરતા હોય.
વિષ્ણવે સ્વાહા, તો ભગવાનનું નામ તો લે છે ને, પણ એ ભગવાન પૃથ્વી ઉપર પ્રગટ છે એની વાત ગોકુળ વૃંદાવનમાં રહેનારા નાના નાના ગોપાળ ગોપાલકો ગોવાળિયાઓ કરતા હોય તો એમાં પ્રતીતિ ન આવી. એમ કર્મ યજ્ઞનું પ્રસન્ન ભગવાનને કરવા માટે કરતા હતા, પણ ભગવાન માટે લેવા આવ્યા ત્યારે કઈ અત્યારે એમ થોડા ભગવાન હોય, આવું મનની અંદર થઈ ગયું તો રહી ગયા. અને આપણે ભાગવતને ખોલીને જોઈએ તો આપણને ખબર પડે કે ગોપીઓના સંગ વડે કરીને એ તમામ ઋષિ પત્નીઓ બધી જ દહીં દૂધ ને માખણ લેનારી એ ગોપીઓ બોલે કે દહીં લો, દૂધ લો, માખણ લો, પણ પછી કે કે કાન લો, કાન લો, કાન લો. અને ત્યારે એ ઋષિ પત્નીઓ પૂછે કે આ કાન શું છે? અને તે વખતના સમયની અંદર ગોપીઓ કહે કે નંદ બાબાને ત્યાં આગળ પ્રગટેલા બાલ સ્વરૂપ ભગવાન કૃષ્ણ પરમાત્માએ અમારા ચિત્તને હરી લીધા છે, એટલે અમને નાના મોટા ઘરના કામ કરતા કરતા પણ એ કૃષ્ણ ભગવાન જ અમારી આંખ સામે તરવરી રહ્યા છે, અમારા જીભ ઉપર એનું જ નામ સ્મરણ લેવાય છે, જો પ્રગટ છે. અને આવી જયારે ઓળખાણ કરાવી ત્યારે કહ્યું કે અમને દર્શન કરાવો ને. ગોપીઓના અંતરની અંદર ભગવાનનો યથાર્થ નિશ્ચય હતો, તો એના કારણે કરીને ઋષિ પત્નીઓને પણ અંતરની અંદર દર્શનની અભિલાષા જાગી. અને પછી ભગવાન કૃષ્ણ પરમાત્માના કહેવાથી ઋષિ પત્નીઓની પાસે જઈને માગ્યું કે આ વૃંદાવનની વિશે ભગવાન કૃષ્ણ પોતે ભૂખ્યા થયા છે, તો તમારી પાસે કંઈ હોય તો આપો. અને કૃષ્ણને મળવાની અંતરની અંદર ઘણા સમયથી ઈચ્છા તો હતી જ કે લાવો ને અમે જ આવીએ. થાળ લઈને ત્યાં આવ્યા ભગવાન કૃષ્ણ પરમાત્મા અને બધા ગોપ ગોવાળો જમ્યા. મારે કહેવાનો અર્થ એ છે કે એક ભગવાનનું નામ દઈને યજ્ઞ કરે છે એને ભગવાન ઓળખાણા નહીં, અને એના જ ઘરની અંદર એના જ ધર્મપત્ની જે ગોપીઓના મન ભગવાનમાં લાગી ગયેલા છે એવી ગોપીઓ થકી કૃષ્ણનો મહિમા સમજ્યા, ભગવાન છે ને, એવી વાતની દ્રઢ પ્રતીતિ થઈ ગઈ અને એના કારણે કરીને એ ભગવાનને પ્રત્યક્ષ મળી શક્યા.